હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ મીઠા આમળા કઈ રીતે બનાવવા એની રીત, જે ખૂબ જ ટેસ્ટી, સોફ્ટ અને ખાવા માટે હેલ્ધી પણ કહેવાય છે. તો આ આમળા જે છે બહુ ખાટા પણ નહીં, વધારે પડતા સ્વીટ નહીં, એવા બનીને તૈયાર થશે. સૌ પ્રથમ મેં અહીં આ મીઠા આમળા બનાવવા માટે એક કિલો આમળા સરસ તાજા લઈને ધોઈ લીધા છે. હવે આ ધોયેલા આમળાને કોરા કરી ત્યારબાદ હું એને ઢોકળિયામાં આ રીતે હાઈ ફ્લેમ પર બફાવવા માટે મૂકી દઈશ. દસથી પંદર મિનિટમાં જ સરસ એવી રીતે આમળા બફાઈને તૈયાર થઈ જશે. દરેક આમળામાં તમે જોઈ શકો છો પેચીએ પેચીએ આ રીતે તિરાડ પડી ગઈ છે અને એ સારી રીતે બફાઈ ગયા છે. હવે થોડા ઘણા એવા આમળા ઠંડા થાય એટલે આપણે આ દરેક પેચીને ઠળિયામાંથી અલગ કરી લેવાની છે. હવે એક એક પેચીને મેં અલગ કરી લીધી છે, તમે જોઈ શકો છો આ રીતે. અને હવે પેચી બધી ઠંડી પણ થઈ ગઈ છે, ત્યારે હું આ એક કિલો આમળામાં છસો ગ્રામ ખાંડ એડ કરીશ. તમે અહીં આ આમળામાં આખી ખાંડ અથવા તો દળેલી ખાંડ પણ લઈ શકો છો. હવે ખાંડ એડ કર્યા બાદ હું એને આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. મિક્સ કર્યા બાદ એને એક પ્લેટ ઢાંકીને રહેવા દઈશ. હવે પ્લેટ ઢાંક્યા બાદ એકથી બે કલાક થઈ ત્યારે હું એને ચેક કરીશ. તો તમે જોઈ શકો છો એકથી બે કલાકમાં જ સરસ ખાંડનું પાણી થવા લાગ્યું છે. હજી એમાં થોડી આખી ખાંડ પણ દેખાઈ રહી છે. હવે આખી ખાંડ હજી દેખાઈ રહી છે, એને આ રીતે વ્યવસ્થિત ફરી પાછું થોડીવાર મિક્સ કરીશ અને ઢાંકીને દસથી બાર કલાક રહેવા દઈશ. દસથી બાર કલાક થતાં તમે જોઈ શકો છો એમાં સરસ રીતે ખાંડનું પાણી થઈ ગયું છે. ત્યારે હવે હું એને એક ચારણીમાં ચારીને નીકાળી લઈશ. આ જે પાણી નીકળે છે એને હું એક બોટલમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી લઈશ. હવે આ સ્ટોર કરેલા પાણીમાં તમે બીજું એક્સ્ટ્રા પાણી એડ કરી, નમક, મરી પાવડર એડ કરી તમે એનું સરસ એવું લીંબુ શરબત બનાવીને તૈયાર કરી શકશો. હવે આમળા પણ અહીં નીતરી ગયા છે અને ઉપર તમે જોઈ શકો છો સારી રીતે એમાં ઉપર ખાંડનું પાણી ચીપકી ગયું છે. અને હવે આ આમળાને આપણે પ્લેટમાં એક એક કરીને અલગ પાડી લેશું અને સૂકવી દેશું. તાપમાં આમળા સૂકવી દેવાના છે. એક દિવસ થતાં જ સરસ એવા આમળા સુકાઈ ગયા છે, પરંતુ હજી અહીં આપણે આ આમળાને એકથી બે દિવસ માટે તાપમાં સૂકવવા દેવાના છે, એટલે સરસ એવા આમળા બનીને તૈયાર થઈ જશે. તો અહીં આપણે આ મીઠા આમળા બનીને તૈયાર છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. Thank you for watching and bye.